બહુ મહાપુરુષોએ ઘણીવાર કીધું છે અને મારો બી એક સિદ્ધાંત છે કે કોઈ ખોટું થતું હોય તો તમે એને રોકી નથી શકતા, પણ તમારી આંખો બંધ કરી દો છો એ સમયે તમે બંને ઇક્વલન્ટ ગુનેગાર છો.
હમ
અને ખાસ કરીને એ લોકો વધુ ગુનેગાર છે જેમના હાથમાં એ પાવર છે એને રોકવાની, પણ એ રોકી નથી શકતા સમહાઉ.
હમ
તો એ એમનો એના ઉપર એનો એ ગુનેગારીનો પાપ વધારે વધતું જાય છે. હવે એને હું તમને દાખલા સ્વરૂપે કહું છું કે આપણે પત્રકાર તરીકે કે કોઈ બી મીડિયા હાઉસ તરીકે કેટલા બી ઓપરેશન કરી દીધા હોય, એ ઓપરેશન આજે બી હું કરવાનું ઈચ્છું ને તો કરી શકું છું અને એ જ પ્રકારનું રિઝલ્ટ આજે બી મળે.
હમ
તો કહેવાનો મતલબ એમ છે કે આજથી વર્ષો પહેલાં, મારા ખ્યાલથી દસેક વર્ષ થયા હશે જ્યારે ઓપરેશન ઝીરો કરેલું.
હા, દસ વર્ષ થયા હશે.
આજે દસ વર્ષ પછી હું ફરી ઓપરેશન ઝીરો ચાલુ કરું ને તો એ જ પ્રકારનું રિઝલ્ટ મળે મને.
મતલબ એ પ્રકારની ગુબાચારી હજુ ચાલુ જ છે.
હા, બિલકુલ બિલકુલ ચાલે છે.
હમ
બીજી વસ્તુ, આપણે બે બીજું ઉદાહરણ લઈ લઈએ કે વનસ્પતિઓની વાત કરીએ આપણે, તો એ વનસ્પતિઓનું વાત કરીએ કે આપણે બ્લેક એન્ડ વ્હાઇટની વાત કરીએ તો દૂધમાં ભેળસેળ.
દૂધ નકલી બનાવવાનું, હા.
હવે આખા દેશમાં જેટલી રિક્વાયરમેન્ટ છે મિલ્કની અને એના સામે જે મિલ્કનું પ્રોડક્શન થાય છે એની અંદર જમીન આસમાનનો તફાવત છે.
હમ
એ ડેટા તમે બતાવી શકો છો દર્શકોને.
હા, વાત સાચી છે, હા.
તો બાકી બધું થાય છે ક્યાં એ પહેલો સવાલ ઊભો થાય છે. હવે થોડાક જ દિવસ પહેલાં અમે અમારી ચેનલ ઉપર એક ઓપરેશન કરેલું આવું ને આવું, અને અહીંયા સરખેજને બાજુમાંથી મસ્કાબંધ ઉપર જે બટર લાગે છે કે જે મસ્કા લાગે છે એનો અમે આખી ફેક્ટરી ઉપર બતાવ્યું કે કેવી રીતે મસ્કા બને છે.
હમ હા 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 ઓ
તો એની અંદર કેટલા કેમિકલો અને આ પામોલીવ ઓઇલ ને બધું ભેગું કરી ને એ લોકો મસ્કાબન બનાવે છે, ને એ મસ્કાબન અમે આખો દિવસ ચલાવ્યું ને લાખો લોકોએ એ વસ્તુ જોઈ.
જોઈએ, હા.
અને જ્યારે એ વસ્તુ આખી જોઈ તો લોકોને અંદર થયું, ઘણા બધા લોકોએ મને ફોન કર્યા, મેસેજ બી કર્યા કે આ તમે જોરદાર બતાવો છો યાર, અમે તો આ ખરેખર આ તો મારી નાખશે. ડૉક્ટર સાહેબે કીધું કે ભાઈ આ ના જ ખાશો તમે, કેમ કે આ બટર છે જ નહીં, આની અંદર મિલ્કનું કોઈ પ્રોડક્ટ જ નથી.
ઓહો હો.
It's it's form of એવું કહેવાય કે તમે કોલેસ્ટ્રોલ ખાઈ રહ્યા છો એક પ્રકારે, અને બેડ કોલેસ્ટ્રોલ ખાઈ રહ્યા છો, અને જે અટેક થશે એમાં તમારો જવાનો જ છે જીવ.
હમ જવાનું છે, હા.
આટલું ડૉક્ટર્સ જ્યારે કહેતા હોય, આપણે બધું ટીવી ઉપર બતાવતા હોય, એ દિવસે સાંજે અમે એક ટીમ મોકલી હતી ને મસ્કાબન જે બધા લગાવતા હતા અને જે ખાતા હતા એમને કીધું, એ લોકો એમ કહે કે ના હવે આ ના ખાવું જોઈએ.
હમ
હવે હું એમ વિચાર કરું છું કે લાખો લોકોએ જોયું, પણ જોઈને એમને એક ફ્રેક્શન ઓફ સેકન્ડ માટે એવું થાય કે ના આ ખોટું છે, ના આ બંધ થવું જોઈએ, પણ કન્ઝ્યુમર એ જ છે, બીજા દિવસે એ જ મસ્કાબન ફરી ખાય છે કે યાર આ તો થતું રહે છે. તો બેસિકલી પબ્લિકે ઘણી જગ્યા ઉપર આંખા ઉપર પાટા બાંધી દીધા છે.
હમ
જ્યારે ઓપરેશન ઝીરો અમે કર્યું ત્યારે બધા લોકોએ કીધું કે હા તમે એક્સપોઝ કર્યું, બધું કર્યું, બરાબર છે પેટ્રોલ પંપવાળાને, પણ આનું સોલ્યુશન શું?
હમ હમ
તો હવે આના સોલ્યુશન ઉપર સરકારની વાત નથી કરતા, એને બાજુ મૂકી એના ઉપર બી હું આવું છું, પણ વ્યક્તિ તરીકે આજે હું કાર લઈને જતો હોઉં, એ એ ઓપરેશન ઝીરોમાં એમ હતું કે બધા જ અમે લગભગ ગુજરાતના સોથી બસો જેટલા પેટ્રોલ પંપ ઉપર એક ગાડી ડિઝાઇન કરી હતી અમે, અને ગાડીમાં જે પેટ્રોલ ડીઝલની જે નોઝલ જાય છે એ પેટ્રોલ પુરાવાવાળા વ્યક્તિને એવું લાગે કે આ હું ગાડીમાં પેટ્રોલ ભરું છું, પણ અમે બ્લેક પેલું ગ્લાસ કરીને અંદર આખી ગાડી એવી ડિઝાઇન કે અંદર માપ મૂક્યા હતા પહેલાં કે તમે કેટલું પેટ્રોલ ભરો છો, બરાબર.
હમ હા, એ શું હતું ઓપરેશન ઝીરોમાં? હમ હમ હા, ઓહો હો હો.
તો એ માપ ભરી ભરીને અમે બીજામાં નાખતા હતા, તો શું થતું હતું કે પાંચ લીટર મેં પેટ્રોલ ભરાયું કે પાંચ લીટર નાખ, હવે નોઝલ અંદર આવે, પેલાને ભરાવાળાને લાગે છે કે હું ટેન્ક ભરું છું, પણ ખરેખર એ પેલામાં અંદર જતું હતું, મપાતું હતું.
હમ હમ અંદર મપાતું હતું, હા હા.
જ્યારે માપીએ તો કોઈ બી માણસ પાંચ લીટર પૂરું કરે આપતું જ નહોતું.
ઓહો હો હો.
અને એની અંદર એ લોકોનો એક આપણે પેટ્રોલમાં સમજીએ કે જ્યારે પેટ્રોલ પાઇપથી જ્યારે અંદર જાય ત્યારે વચ્ચે એનું બાષ્પીકરણ થતું હોય છે, પણ એનો અમુક પર્સન્ટેજ હોય છે.
હા હા હા.
એવું ના હોય કે તમે તમે અડધો લીટર કે પોણો લીટર જ ઓછું આપી દીધું.
બધું. ઓહ,
ઘણા બધા લોકોએ તો દોઢ દોઢ લીટર ઓછું આપ્યું હતું.
ઓ બાપરે.
હવે સિમ્પલ બાબત છે કે ત્યારે બી મેં આ સવાલ ઉપાડ્યો હતો, આજે બી હું ઉપાડું છું કે કેવી રીતે કટકી થાય બતાવ્યું હતું.
હમ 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 હમ.
ઘણીવાર રિમોટથી થાય કે આંકડા દોડી જાય, ઘણીવાર પેલો નોઝલ એ રીતે નીકાળી લે કે પેલું થાય.
ઓહો હો.
ઘણા બધા લોકો એના ઉપર સવાલ અમારા ઉપર ઊભા કર્યા કે ભાઈ એ તો બધું ઓટોમેટિક છે, પણ અમે જ બતાવ્યું કે કેવી રીતે મારે કરવું એટલે હું આંકડા બતાવી શકું.
હમ હમ
હવે કોઈ બી માણસને તો ખબર ના હોય ને કેટલું અંદર જાય છે, કેવી રીતે જાય છે.
હમ હમ હમ
હવે ત્યારે બી આપણે સર્ટેન વસ્તુ કીધેલી હતી કે પેટ્રોલમાં મિલાવટનું તમારે ગ્રાહકના તરીકે તમારા પાસે કેટલા અધિકાર છે, તમે શું ચેક કરી શકો છો.
હમ.
હવે અત્યારે હું ગાડીમાં એસયુવી લઈને બેઠો હોઉં કે કોઈ બી ગાડીમાં પેલો નીચે ઉતરીને જીરો કોણ જોએ. એક સમય હતો, મારા ફાધર પાસે સ્કૂટર હતું, તો પેટ્રોલ ભરાવા જ્યારે જતા હતા તો એ સ્કૂટર ઊભું કરે, પછી પેલી સીટ હતી ઊભું કરી, પછી વચ્ચે એનો રસ્તો હતો ખોલે, પછી ઊભા રહે ફાધર, પછી કે કે જીરો કર્યું ભાઈ તે, હા જીરો કર કે બધું બરાબર છે પેટ્રોલ આજે આમ તે બધું.
ખોલે, હા.
ત્યારે તો એટલી બધી ટેકનોલોજી નહોતી, પણ ત્યાં વિજિલન્ટ હતા, બાજુ બાજુ ઊભા રહેતા કે ભર કે કેટલું આવે છે, બરાબર પડે છે કે નહીં, આમ તેમ.
ચેક કરે, હા. જોઈ રહેતા, હા.
પછી આમ કરીને સ્કૂટરમાં જોવું, એક અંદાજો આવતો હતો એમને કે ભરણું છે કે નથી ભરણું. એ વિજિલન્ટ હતો ત્યારે એક ગ્રાહક.
હમ હમ
અત્યારે લોકો પાસે સમય નથી, એટલે હું સીધો જાઉં છું પેટ્રોલ પંપના ત્યાં જાઉં છું અને ગાડીમાં બેઠો બેઠો હવે ફૂલ કરી દે કે
હમ Who cares?
બરાબર, હુ કેર્સ.
<laughs> મતલબ
હવે જ્યાં કેર છે ત્યાં તમારા જોડે છેતરપિંડી થતી નથી. પણ જ્યારે વ્યક્તિ કે સમાજ પોતાના અધિકાર માટે કે પોતાની જાત માટે જો દિશાહીન થઈ જાય કે એને ઇન્ટરેસ્ટ વિહીન થઈ જાય કે તમે જેમ કીધું કે હુ કેર્સ થઈ જાય, ત્યારે આખા જગ્યા ઉપર ડાકુ તો બેઠા જ છે.
હમ હમ. કેરલેસ થઈ જાય, લૂંટવા માટે.
તો એના માટે તો પછી તમે સામેથી જ એમને કહી દો છો કે લાવ હું આ કરી નાખું છું, તો થઈ જાય છે.
હમ હમ
તો વાત એ છે કે તમે કેટલા વિજિલન્ટ છો. હવે તમે તમે જાણો છો કે તમે જે મસ્કાબન ખાઈ રહ્યા છો એ ખરેખર એની અંદર બટર નથી, તમે અલગ જ પ્રકારનું એક માયોનીઝ પ્રકારનું એક એવું એનું કોઈ નામ જ ના આપી શકીએ કે તેલ અને કેમિકલનું મિશ્રણ તમે ખાઈ રહ્યા છો.
હમ એવું કોઈ કેમિકલ. હમ
તમે જાણો છો કે આનાથી તમારી આર્ટરીઝ ક્યારેક ને ક્યારેક બ્લોક થવાની છે, તમે ખબર છે બધી વસ્તુ, છતાંય તમે ખાઈ રહ્યા છો.
હમ
તો હવે બનાવવાવાળાને તો પૈસા મળે છે એનાથી.
હમ હમ
આ એક વાત થઈ સમાજ અને કન્ઝ્યુમર્સ ટાઈપની. હવે આપણે સરકાર ઉપર આવીએ.
હમ
સરકાર ઉપર આવીને જો મારે વાત કરવી છે તો સીધો સવાલ છે કે આ બધી વ્યવસ્થાઓ માટે સરકારે અલગ અલગ વિભાગો મૂક્યા છે, મોનિટરિંગ સિસ્ટમ મૂક્યા છે, પણ એ મોનિટરિંગ સિસ્ટમની એક અમુક મર્યાદાઓ થઈ ગઈ છે.
મોનિટરિંગ સિસ્ટમ.
એ મર્યાદાઓ કેવી રીતે થઈ છે હું તમને સમજાવું. એક મર્યાદા એવી થઈ છે કે એમની પાસે સ્ટાફ જ નથી. એક મર્યાદા એવો છે કે એરિયા મોટો થઈ ગયો, પોપ્યુલેશન મોટી થઈ ગઈ, કન્ઝ્યુમરનો સાઇઝ મોટી થઈ ગઈ, વ્યાપારીઓની સંખ્યા મોટી થઈ ગઈ, પણ એ પ્રકારે એમને પાસે એવા એવી સંસાધનો નથી કે બધી જગ્યા પહોંચી વળે.
હા, પણ એમની ઓફિસ ત્યાં નહીં દે.
આ બીજો પ્રશ્ન છે.
હમ
ત્રીજો પ્રશ્ન હજુ છે, એ છે ઈચ્છાશક્તિનો, કે ઓછાને ઓછાને અંદર બી હું વધુ વધુ કરું તો એક ડર રહે કે ના, ક્યારે બી અહીંયા ત્રાટકી જશે. અત્યારે લોકો અંદર કેવો ડર છે, તમે જરા બી કેશમાં વ્યાપાર કરી દીધો હોય, ચાલો ઇન્કમ ટેક્સ તો ના આવી જાય, કે આ તો ના આવી જાય, આ એક ડર છે, બરાબર.
હમ હા, ડર છે.
તમે સિમ્પલ વાત છે, તમે કોઈ ખોટું કામ કર્યું, આપણે ગુજરાતમાં વાત કરીએ તો સપોઝ દારૂ પીધો હોય અને તમે જાતો અને સામે પોલીસની નાકાબંધી હોય તો તમને સો ટકા બીક લાગે.
તો પોલીસની બીક લાગે. હા
ક્યાંક તો તમે નાકાબંધી જોઈને ગાડી ફરાઈને જતા રહો, ગાડી પાર્ક કરીને ઘણા બધા લોકો ઉતરીને જતા રહે, પણ સામે પોલીસ હોય જ નહીં તો પેલો માણસ તો બિંદાસ જતો રહેવાનો.
હા હા હા, વાત સાચી. હમ હમ
તો આ એક ઈચ્છા શક્તિના અને એક માહોલ એવો બી હોવો જોઈએ જે જગ્યા ઉપર તમે એ વસ્તુ ઊભી કરી શકો છો. એ સરકારનું કામ છે ને એના માટે વિભાગો છે અને એ વિભાગોને એ રીતે કામ કરવું પડશે.
હમ
થાય છે, નથી થતું, કેટલા પ્રમાણે થાય છે એ એનો વિષય છે કે એ અધ્યયનનો વિષય છે કે કેમ નથી થતું એનો જોવું જોઈએ એમને.
હમ હમ હમ
પણ આ સમાજમાં આવી બધી વસ્તુઓ ચાલે છે એના બંને પાસાઓ મેં તમને કીધા કે વ્યક્તિ તરીકે આપણા જે ફરજ છે આપણે ભૂલી ગયા છે.
એક્ઝેક્ટલી. હમ
જો વ્યક્તિ વિજિલન્ટ થઈ જાય તો તો તમે બધાને વિજિલન્ટ થવું પડે.
હમ.